ઘણા મિત્રોના સવાલ હોય છે કે મારા બિઝનેસનું મારે ડિજિટલ માર્કેટિંગ તો કરવું છે, પણ મારું બજેટ નથી, તો તમે કંઈ એવું ગાઈડન્સ આપો જેથી કરીને હું મારા બિઝનેસનું જાતે ડિજિટલ માર્કેટિંગ કરી શકું. સૌથી પહેલાં તો તમારા બિઝનેસના તમારી પાસે ત્રણ સોશિયલ મીડિયામાં એકાઉન્ટ હોવા જરૂરી છે: ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ અથવા યુટ્યુબમાં. અને આ સોશિયલ મીડિયામાં તમે કેવા પ્રકારના વિડીયો બનાવી શકો છો તેની માટેના ત્રણ પોઈન્ટ ખાસ જરૂરી છે. ફર્સ્ટ કે તમારા બિઝનેસનું લોકેશન ક્યાં છે તેની માહિતી લોકો સુધી હોવી જોઈએ. કયા એરિયામાં આવેલું છે, તમે કેવા પ્રકારની પ્રોડક્ટ કે સર્વિસ આપો છો તેની ટોટલ માહિતી તમે લોકો સુધી પહોંચાડતા જાઓ. સેકન્ડ કે જે લોકો પ્રોડક્ટનો તમે સેલ કરો છો, સર્વિસ આપો છો, તે તમને ક્યાં ઉપયોગી થાય છે, તમે કેવા લોકો સુધી પહોંચાડી શકો છો તેની ટોટલ માહિતી તમે લોકો સુધી પહોંચાડતા જાઓ અને એના વિડીયો બનાવો છો. જેમ કે તમે લેડીઝ વેરમાં કુર્તીનો બિઝનેસ કરો છો તો કુર્તીનું મટીરિયલ કયું છે, તેમાં કેવા પ્રકારનું ફેબ્રિક યુઝ થયું છે, કેટલા પ્રકારની ડિઝાઇન્સ આવે છે, કેટલા પ્રકારના કલર છે, કઈ કઈ સાઇઝમાં અવેલેબલ છે, આ બધી માહિતી લોકો સુધી પહોંચાડવા માંડો અને એના વિડીયો બનાવવા માંડો. થર્ડ કે તમારા કસ્ટમરના રિવ્યુ લેવાનું સ્ટાર્ટ કરો, તેના વિડીયો બનાવો અને આ જે વિડીયો બનાવો છો તેને તમારા સોશિયલ મીડિયામાં અપલોડ કરવાનું ચાલુ કરો. આ ત્રણ પ્રકારના વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કરશો અને અપલોડ કરવાનું ચાલુ કરશો એટલે તમને 10થી 15 દિવસમાં ખબર પડી જશે કે આ વિડીયોથી તમારા બિઝનેસમાં કેટલો ફાયદો થયો છે. અને જો તમે પણ આવા પ્રકારના વિડીયો બનાવવા માંગતા હો અને તમને ખ્યાલ ના આવતો હોય કે સ્ક્રિપ્ટ કેવી રીતે લખવી, કેવા પ્રકારના વિડીયો બનાવવા જોઈએ, તો તમે મને ડીએમ કરી દો, તમને હું ટોટલ પ્રકારનું ગાઈડન્સ આપીશ. Thank you.